આપણે દીપકભાઈ ઈડરિયાને મળવાના છે, જે પોતે અપંગ છે અને પણ એક કહાવતને તેઓ સાર્થક કરે છે કે શરીર ભલે અપંગ હોય પરંતુ મન અપંગ ના હોય. આ ઉદાહરણને સાર્થક કરે છે. આપણે તેમની સાથે વાતચીત કરશી અને વર્ષોથી તેઓ આ દીવડાના વ્યવસાય સાથે જોડાયેલા છે. નમસ્કાર મિત્રો, હું છું Dinesh Zala. દિવાળીના આપ સૌ જાણતા જ હશો, ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને દિવાળીના પર્વ નિમિત્તે દીવડાઓની મોટા પાયે ખરીદી કરવામાં આવતી હોય છે. દીવડાના માધ્યમથી તમારા ઘરમાં ભલે ઉજાસ થતું હોય, પરંતુ એ દીવડાઓ બનાવનાર વ્યક્તિઓ રાત દિવસ મહેનત કરતા હોય છે અને દીવડાઓ બનાવતા હોય છે, જેથી કરીને તમારા ઘરમાં ઉજાસ આવે. આજે આપણે દીપકભાઈ ઈડરિયાને મળવાના છે, જે પોતે અપંગ છે અને પણ એક કહાવતને તેઓ સાર્થક કરે છે કે શરીર ભલે અપંગ હોય પરંતુ મન અપંગ ના હોય. આ ઉદાહરણને સાર્થક કરે છે. આપણે તેમની સાથે વાતચીત કરશી અને વર્ષોથી તેઓ આ દીવડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને લગભગ jamnagar જિલ્લાના અનેક વિસ્તારોમાં તે દીવડાઓની સપ્લાય કરે છે અને બીજાઓને પણ પ્રેરણા આપે છે. આજે તમે જોઈ શકો છો પાછળ આ દીવડાઓનું મોટા પાયે વ્યવસાય તેઓ કરી રહ્યા છે. આ દીવડાઓ બનાવી રહ્યા છે અને લાંબા સમયથી તેઓ આ વ્યવસાય સાથે જોડાયેલા છે. આપ સૌ શું નામ છે આપનું?
મારું નામ દીપક નાથાભાઈ ઈડરિયા.
કેટલા વર્ષથી આ તમે દીવડાનો વ્યવસાય કરો છો?
મને દીવડાનો વ્યવસાય 10થી 11 વર્ષથી અમે સ્ટાર્ટ કર્યું એને.
તમારા દીવડાની કોઈ એવી ખાસિયત કે જેથી કરીને લોકો ખરીદે છે?
એક તો આ સ્વદેશીમાં સ્વદેશી વસ્તુ છે અને માટીથી બનેલી છે અને પૂજા માટે એક સારી અને પવિત્ર વસ્તુ મનાય છે, એટલે બહુ જ વ્યક્તિ બધા આ ઉપયોગમાં લે છે. ચાઇનાની પ્રોડક્ટ કરતાં બહુ સારી એવી પ્રોડક્ટ છે, એટલે બધા દીપ માટે માટીના જ દીવાનું પ્રેફર કરે છે.
દીપકભાઈ, અમે એ પણ જાણ્યું છે કે તમે એક કહેવાય કે શારીરિક રીતે થોડાક એટલા સક્ષમ નથી, છતાં તમે આ વ્યવસાય સાથે જોડાયેલા છો અને બીજાને પણ રોજગાર આપો છો. તો આ પતિની પ્રેરણા તમને ક્યારથી મળી?
મને અમારું ફેમિલી બેકગ્રાઉન્ડ જ પહેલેથી ધંધા સાથે જ સંકળાયેલું છે. અમારે બીજો એક બ્રાસ પાર્ટનો પણ ઉદ્યોગ છે અને મને પહેલેથી જ ધંધામાં રસ હતો.
હમ
હું ખુદ ગ્રેજ્યુએટ થયેલો છું અને મને પહેલેથી ધંધામાં, મેં જોબ પણ 6 વર્ષ કરી બિરલા સનલાઈફ ઇન્સ્યોરન્સમાં, પણ પછી મને મારું મન ધંધા બાજુ જ ગયું.
હમ
પરિવાર પણ થોડુંક ના પાડતું હતું કે મહેનતનું કામ જે નથી કરવું, પણ મને એક મનમાં નિશ્ચય હતો કે ના, કાંઈક આપણે ખુદનું કરીને કંઈક આગળ વધવું છે.
દિવાળીમાં હવે પર્વ નજીક જ છે. દિવાળીમાં તમે ડાયરેક્ટ વેપારીઓને દીવડાઓ સપ્લાય કરતા હોવ છો કે ડાયરેક્ટ તમારે કસ્ટમર બંધાયેલા હોય એવું કઈ હોય છે?
ને અમારે ડાયરેક્ટ અમે એમપી, યુપી, મહારાષ્ટ્ર ને બધી જગ્યાએ સપ્લાય કરી છે અને જામનગરમાં લોકલ ગરાગી પણ હોય છે. પણ અમે ડાયરેક્ટ વેપારી સાથે ડીલ કરી છે, કોઈ વચ્ચેથી કમિશન વાળું નથી હોતું, ડાયરેક્ટ વેપારીથી વેપારી ડીલ થાય છે.
અંદાજે દિવાળીએ કેટલાક દીવડાઓ વેચાતા હોય?
અમે અંદાજિત દિવાળીએ અમે અહીંયા 15થી 20 લાખ તો લોકલ અહીંયા વેચીએ છીએ જામનગર. ઓમ મારું આખા વર્ષનું પ્રોડક્શન 40-50 લાખ પીસનું છે અને એ બાકી બધું અમે એમપી, યુપી, મહારાષ્ટ્ર એ બાજુ સપ્લાય કરીએ છીએ.
આમાં તમારે દીવડામાં વેરાયટી હોય છે, એ વેરાયટી પ્રમાણે દીવડાઓ બનાવતા હોય છે?
હા, દીવડામાં અમે અત્યારે ખુદ 55થી 60 જાતની અલગ અલગ આઈટમ બનાવીએ છીએ અને એ 60 પૈસાથી ચાલુ થઈને છેક 3.5-4 રૂપિયા લગી પણ અમે બધા નંગ બનાવીએ છીએ.
આ દીપકભાઈ, તમારી આ જર્ની કેવી છે? આ વ્યવસાય સાથે શરૂઆતથી લઈ અને પછી અત્યાર સુધીની આ તમારે વ્યવસાય શરૂ કર્યો ત્યારથી તમારી જર્ની માં કેવા ઉતાર ચઢાવ રહ્યા છે?
શરૂઆતમાં તો મેં ખાલી શીખવા માટે જ આમાં 1.5થી 2 વર્ષનો ભોગ દીધો છે અને મારા ફેમિલીમાં મારા વાઈફે પણ ખૂબ સપોર્ટ કર્યો. પહેલાં 2-3 વર્ષ એ પણ મારી સાથે જ કામ કરતી અહીંયા અને અમે પછી પહેલાં ચેલા કારખાનું કરેલું હતું અને પછી ત્યાંથી મેં આ આલિયાબાડા શિફ્ટ કર્યું. વાં અમે બે માણસ જ ખાલી મહેનત કરીને બધું સેટઅપ કર્યું. પછી મેં અહીંયા બાળા કારખાનું કરી અને પછી અમે લેબર ઉપર કામ કરતા થયા અને વ્યવસ્થિત અમારો ધંધો સ્ટાર્ટ થઈ ગયો અહીંયા.
શરૂઆતમાં નાની હતી, પછી શરૂઆત
શરૂઆત મેં ખાલી એક મશીનને એક ડાયથી જ કરેલી હતી, જ્યારે અત્યારે મારી પાસે 60થી 65 અલગ અલગ પ્રકારની અમે ડાયો રાખી છે અને 10થી 11 જણાને અહીંયા રોજગાર કરીએ છીએ.
આમાં ખાસ માટીનો વપરાશ થતું હોય, એ માટી પણ અહીંયા જ તમે બનાવવાનું કે?
માટી અમે બહારથી જ, મોરબીથી જ અમારે આવે છે અને મોરબીથી માટીથી જ આ વસ્તુ બને. હાથેથી બનાવેલી માટીથી આ પોસિબલ નથી, એટલે આની સ્પેશિયલ માટી જ મોરબીથી મગાવીને અમે કામ કરીએ છીએ.
દીપકભાઈ, એક પ્રશ્ન એ પણ કે આ દિવાળીના સમયમાં જ આ દીવડાની વધારે પડતી માંગ હોય છે બજારમાં અને વેપારીઓમાં પણ. જ્યારે આ તહેવારમાં ન હોય ત્યારે તમે બીજો પણ વ્યવસાય હોય છે કે આજ તમે?
ના, અમે ખાલી આખા વર્ષમાં 5થી 10 દિવસનું જ વેકેશન હોય છે. દિવાળીના અગિયારસથી બંધ કરીએ છીએ અને લાભ પાંચમથી પાછું ચાલુ કરીએ છીએ. તે કન્ટિન્યુ આખું વર્ષ દીવડા જ બનાવીએ છીએ અને બારે બાકી આખું વર્ષ જે દિવાળીની સિઝન પહેલાંના ટાઈમમાં આ બધા એક્સપોર્ટ માટે આ બધો માલ ભેરો કરતા હોય છે, જે બારે બાર મહિના લગી પોતે માલ પરચેસ કરતા હોય છે અને પછી પેન્ટિંગ ને ડિઝાઇન ને કલર કરીને આને એક્સપોર્ટ કરીએ છીએ.
તમારી કદાચ આમાં તમે મજૂરો પણ રાખેલા છે જેઓ પોતાનો રોજગાર તમારા માધ્યમથી તેઓ ચલાવે છે. તમારે ઇન્કમ તો નહીં પૂછું, પણ અંદાજિત તમારે જે તમે સક્ષમ બન્યા છો તેનાથી તમારા પરિવારમાં ટૂંકમાં તમે જે ધારો છો એ તમે ખરીદી શકો છો ને એવું ઘર ચલાવી શકો છો?
100% આમાં આવ્યા પછી બધું સારું જ છે અને ઇન્કમ પણ સારી છે. કોઈ એવું બહુ અતિશય નહીં, પણ સારું એવું આપણે વેલ સેટ ફેમિલી તરીકે એટલું અર્નિંગ આમાં કરી લઈએ છીએ.
દીપકભાઈ, ઘણીવાર તમે જ્યારે આ માલ વેચતા હોવ છો ત્યારે એનો ભાવ અલગ હોય છે, માર્કેટમાં અલગ હોય છે, એવો પણ તમને જોવા મળતું હશે ઘણીવાર કે?
100%, 100% બધી જગ્યાએ, કારણ કે આનું સૌથી વધારે પ્રોડક્શન થાય છે થાનગઢમાં અને ત્યાંથી જ આ બધું ભાવને તોડવાનું ને હરીફાઈનું ને એ બધું ત્યાંથી જ ચાલુ થાય છે. એટલે એ પણ સમસ્યા ઘણીવાર આવતી હોય કે જ્યારે કોઈ વેપારી બલ્કમાં 2 લાખ 5 લાખ પીસ લેવા માટે આવે ત્યારે એ ભાવ માટે થોડુંક કરતા હોય છે.
તો મિત્રો, આ હતા દીપકભાઈ ઈડરિયા, જેઓ દીવડાના વ્યવસાય સાથે વર્ષોથી જોડાયેલા છે. દીપકભાઈ માત્ર એક બિઝનેસમેન પણ નથી, પરંતુ એક પ્રેરણાદાયક સ્ત્રોત પણ બન્યા છે. જેઓ મેં ફરી એકવાર તમને કીધું કે દીપકભાઈ ભલે શરીરથી અપંગ હોય પરંતુ મનથી મક્કમ છે, જેથી તેમને સાહસ છે, પોતે વ્યવસાય કરીને બીજાને પણ રોજગાર આપે છે. આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો. અને દીપકભાઈ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કહી દો, લોકશાહી ન્યૂઝ.
લોકશાહી ચેનલને આપ બધા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો પેજને. અને
અને દિવાળી વિશે શું કહેશો?
દિવાળી વિશે બધા તમારા દર્શકોને ખૂબ ખૂબ અભિનંદન અને હેપી દિવાળી, અને બધાની દિવાળી સારી જાય એવી માતાજીને ભગવાનને શુભકામના.
તો ફરી મળીશું આવી જ રસપ્રદ સ્ટોરી સાથે.